આજનું રાશિફળ આજે આઠ ડિસેમ્બર. જાણો આજના દિવસે કઈ રાશિના જાતકોને થશે ફાયદો અને કઈ રાશિના જાતકોને વેઠવું પડશે નુકસાન. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ આપના માટે તો ફ્રી છે, પરંતુ આનાથી અમારી ઘણી મદદ થાય છે. તો વિડીયોને લાઇક કરીને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ રહેવાનો છે. તમારા સારા કાર્યો પરિવારમાં તમારું ગૌરવ વધારશે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધવાને કારણે આજે તમે કેટલાક કામ મોકૂફ રાખી શકો છો. હવામાનમાં ફેરફાર થવાને કારણે સ્વાસ્થ્યમાં થોડો બગાડ થઈ શકે છે. નોકરી કરતા લોકોને આજે બીજી કંપની તરફથી સારી ઓફર મળી શકે છે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગો છો તો આજનો દિવસ તમારા માટે સારો રહેશે. સાંજનો સમય તમારા જીવનસાથી સાથે સારી રીતે પસાર થશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોની આસપાસનું વાતાવરણ આજે શુભ રહેશે અને દરેક સાથે તમારા સંબંધો સારા રહેશે. તમારા બાળકને આજે તેના સારા કામ માટે પ્રશંસા મળી શકે છે. જો તમે તમારા માતા પિતાના આશીર્વાદ સાથે ઘર છોડશો તો તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને વ્યવસાય માટે કોઈ સંબંધી પાસેથી મદદ મળી શકે છે, જેનાથી તમને સારો ફાયદો થશે. ભૌતિક સુખ સુવિધાઓ પણ વધશે. સાંજથી રાત સુધી ધાર્મિક અનુષ્ઠાન કરવાથી મનને સંતોષ મળશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે રવિવાર મધ્યમ ફળદાયી રહેશે. જો તમારો કોઈ કાનૂની મામલો ચાલી રહ્યો હોય તો આજનો સમય તેના માટે અનુકૂળ નથી. જો એવું કોઈ કાર્ય હોય તો તેને પાછળના માટે મુલતવી રાખો. આજે કર્મચારીઓ અને અધિકારીઓ વચ્ચેના સંબંધો સુધરશે અને કાર્યક્ષેત્રમાં પ્રભાવ પણ વધશે. જો તમે પરિવારના કોઈ સભ્યના પ્રભાવમાં કોઈ વ્યવસાયિક નિર્ણય લો છો તો આજે તમને લાભ મળી શકે છે. તમે સાંજે મિત્રો સાથે બહાર જઈ શકો છો, પરંતુ સફર પર જતા પહેલા જરૂરી સામગ્રી તપાસો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે રવિવારનો દિવસ સારો રહેવાનો છે. નોકરિયાત લોકો આજે પોતાના કામ દ્વારા અધિકારીઓને પોતાની તરફ આકર્ષવામાં સફળ થશે.
જો તમને આંખ સંબંધિત કોઈ સમસ્યા છે તો તે ઓછી થશે. તમને નિર્ણય લેવાની ક્ષમતાનો લાભ મળશે. પરિવારનો કોઈ સભ્ય તમારા વિશે ખરાબ બોલી શકે છે, તો આજે તમારે તેમની વાતથી ખરાબ લગાવવાની જરૂર નથી. જો તમે કોઈ પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ તેના માટે સારો રહેશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. પારિવારિક ખર્ચમાં વધારો થવાની સંભાવના છે, જેનાથી તમને થોડી ચિંતા થઈ શકે છે, પરંતુ તમે તેને નિયંત્રિત કરવામાં સફળ થશો. વિદેશમાં રહેતા સંબંધીઓ તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. નોકરિયાત લોકોને આજે મિત્રની મદદથી લાભ મળી શકે છે. તમે વ્યવસાયમાં કેટલાક નવા ફાયદાકારક ફેરફારો કરી શકો છો, જેને કારણે તમને નફો મેળવવામાં સફળતા મળશે. તમે સાંજે કોઈ સામાજિક કાર્યમાં ભાગ લઈ શકો છો, જેમાં તમને કેટલીક વિશેષ માહિતી મળી શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો આજે પરિવારના કોઈ સદસ્યને આપેલું વચન પૂરું કરશે, જેને જોઈને પરિવારના સભ્યો ખુશ રહેશે. આજે તમે લાંબા સમયથી અટકેલા કાર્યોને પૂર્ણ કરવા માટે સખત મહેનત કરશો અને તેને પૂરા દિલથી પૂર્ણ કરશો. જો તમે કોઈ મિત્રને મળવાની રાહ જોઈ રહ્યા છો તો આજે તમે તેને મળી શકો છો, જે તમારા હૃદયને ખુશ કરશે. નોકરી અને વ્યવસાય કરનારાઓ માટે દિવસ સામાન્ય રહેશે. તમારે સાંજના સમયે કંઈ પણ ખાવા પીવાનું ટાળવું પડશે, નહીં તો તમને ગેસ અને અપચોની સમસ્યા થઈ શકે છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે રવિવારનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. જો તમે આજે કોઈ વ્યવસાયિક સોદો ફાઇનલ કરો છો તો સમજદારીથી નિર્ણય લો, નહીં તો આર્થિક નુકસાન પણ થઈ શકે છે. જો તમે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેને થોડા સમય માટે મુલતવી રાખો, નહીં તો તમારા પૈસા ફસાઈ શકે છે. જો પરિવારના કોઈ પણ સભ્યને કોઈ શારીરિક બીમારી છે તો આજે તેમની તકલીફ વધી શકે છે, તેથી કૃપા કરીને તબીબી સલાહ અવશ્ય લો. સાંજ તમે પરિવારના સભ્યો સાથે ખાસ વાતચીતમાં પસાર કરશો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો આજે પોતાની રોજિંદી જરૂરિયાતોને પૂરી કરવા માટે થોડા પૈસા ખર્ચ કરશે, પરંતુ સાથે બજેટનું પણ ધ્યાન રાખો. સંતાન તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે, જેનાથી તમારું સન્માન વધશે. આજે તમારા જીવનસાથીની સલાહથી તમે તમારા બાળકો માટે કેટલાક રોકાણ કરવા વિશે વિચારશો.
આજે તમે તમારા શત્રુઓને હિંમત અને બહાદુરીથી હરાવવામાં સફળ રહેશો. સાંજનો સમય તમે ધાર્મિક કાર્યોમાં વિતાવશો, જેનાથી તમારું મનોબળ વધશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના લોકો માટે રવિવારનો દિવસ શુભ રહેવાનો છે. જો તમારી પાસે આજે કોઈ કામ હોય જે ઘણા સમયથી પેન્ડિંગ હોય તો તે પૂર્ણ થઈ શકે છે. જો વિદ્યાર્થીઓ કોઈપણ અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માંગતા હોય તો આજનો દિવસ તેમના માટે સારો રહેશે. રોજગારની શોધમાં રહેલા લોકોને આજે કેટલીક સારી તકો મળી શકે છે, જે તેમની આર્થિક સ્થિતિને પણ મજબૂત બનાવશે. તમે સામાજિક અને ધાર્મિક કાર્યોમાં થોડા પૈસા ખર્ચ કરશો, જેનાથી તમારી કીર્તિમાં વધારો થશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવનો રહેશે. કેટલીક બિનજરૂરી ચિંતાઓ આજે તમને પરેશાન કરી શકે છે, પરંતુ આ તમારો બિનજરૂરી તણાવ રહેશે. તમારે તમારા કામમાં દુશ્મનોથી સાવધાન રહેવું પડશે. તેઓ આજે તમે જે પણ કામ કરશો તેને બગાડવાનો પ્રયાસ કરી શકે છે. રાજનૈતિક દિશામાં કામ કરતા લોકોના કામથી લોકો ખુશ થઈ શકે છે, જે ચોક્કસપણે તેમના માટે ફાયદાકારક રહેશે. તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દા પર મતભેદ થવાની સંભાવના છે, જેને કારણે થોડા સમય માટે વાતચીત બંધ થઈ શકે છે. સાંજના સમયે ધાર્મિક સ્થળની મુલાકાત લેવાથી માનસિક શાંતિ મળશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો આજે વ્યવસાયમાં કોઈ બાબતને લઈને ચિંતિત રહેશે, જેને કારણે તેઓ ગુસ્સે થશે, પરંતુ તમારે ધીરજ રાખવી પડશે. જો તમે કોઈ કામમાં ઉતાવળ કરો છો તો તે બગડી શકે છે અને તમારે મોટું નુકસાન સહન કરવું પડી શકે છે. સંતાનની નોકરી અથવા લગ્ન વગેરે જેવી કોઈ શુભ ઘટનાઓથી સંબંધિત તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે કામ કરનારાઓને તેમના સાથીદારો દ્વારા કહેવામાં આવેલી કોઈ વાત ખરાબ લાગી શકે છે, જેને કારણે તેઓ ચિંતિત રહેશે. ઘરના કામકાજને કારણે તમારે સાંજના સમયે ભાગવું પડી શકે છે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. જો મીન રાશિના લોકો આજે રોકાણ કરવાનું વિચારી રહ્યા છે તો કોઈ નિષ્ણાંતની સલાહ ચોક્કસ લેવી. હવામાનમાં ફેરફારને કારણે તમારા સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખો, નહીતર ખરાબ સ્વાસ્થ્યને કારણે તમામ કામ પ્રભાવિત થશે. અચાનક તમારે બિનજરૂરી ખર્ચાઓનો સામનો કરવો પડી શકે છે, જે તમારે ન ઈચ્છવા છતાં પણ આવરી લેવા પડશે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ સંબંધીના લગ્નમાં જઈ શકો છો. સાંજનો સમય બાળકોની સમસ્યાઓને સાંભળવામાં વિતાવશો.